નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો પર. અમદાવાદ સિવિલ હોસ્પિટલના બાળરોગ સર્જરી વિભાગે 5 મહિનાના માસૂમ બાળકનો જીવ બચાવ્યો છે. રમતમાં બટન સેલ ગળી જવાથી બાળકના જીવ પર જોખમ ઊભું થયું હતું, પરંતુ હોસ્પિટલની ટીમે ત્વરિત અને જટિલ પ્રક્રિયા દ્વારા બટન સેલને સફળતાપૂર્વક દૂર કરીને બાળકને સમયસર બચાવી લીધો હતો. અમરેલીના જાફરાબાદના દરિયામાં 5 દિવસ પહેલા અચાનક લાપતા થયેલા ખલાસીની શોધખોળનો આજે કરુણ અંત આવ્યો છે. 23 નવેમ્બરના રોજ દરિયામાં ગુમ થયેલા ખલાસી જસવંત બારૈયાનો મૃતદેહ જાફરાબાદ અને દીવ વચ્ચેના દરિયામાંથી મળી આવ્યો છે. ગુરુવારે અમદાવાદ શહેરમાં સરેરાશ એર ક્વોલિટી ઇન્ડેક્સ 177 નોંધાયો હતો, જે સામાન્ય કરતાં પણ ઘણો વધારે છે. જોકે શહેરના કેટલાક વિસ્તારોમાં એક્યુઆઈ ખરાબ શ્રેણીમાં પહોંચી ગયો છે. મધ્યપ્રદેશના રાયસેનમાં 6 વર્ષની બાળકી પર દુષ્કર્મની ઘટનાએ સમગ્ર રાજ્યમાં રોષ ફેલાવ્યો છે. પોલીસે ઘટનાના 7મા દિવસે આરોપી સલમાનને ઝડપી લીધો હતો. ભોપાલથી આરોપીની ધરપકડ બાદ રાયસેન લઈ જતી વખતે ભાગી જવાનો પ્રયાસ કરતા તેનું હાફ એન્કાઉન્ટર કર્યું હતું. બંગાળની ખાડીમાં બનેલું ડીપ ડિપ્રેશન ગુરુવારે વધુ મજબૂત બનીને દિત્વા વાવાઝોડામાં પરિવર્તિત થઈ ગયું છે. બીજી તરફ નબળું પડી રહેલું સેનિયાર વાવાઝોડું દિત્વા સાથે મળીને દક્ષિણ ભારતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે તબાહી મચાવી શકે છે. દેશભરમાં ગુરુવારે હવામાનમાં અચાનક પલટો આવ્યો છે. બંગાળની ખાડીમાં હવે દિત્વા ચક્રવાત સર્જાઈ રહ્યું છે, જેને કારણે દક્ષિણ ભારતના રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. બીજી બાજુ ઉત્તર ભારતમાં હાડ થીજાવતી ઠંડી લોકોને કંપાવી રહી છે. સંયુક્ત રાષ્ટ્રના 18 નવેમ્બરના વર્લ્ડ અર્બનાઇઝેશન પ્રોસ્પેક્ટ 2025 રિપોર્ટ મુજબ ઇન્ડોનેશિયાની રાજધાની જકાર્તાએ વિશ્વમાં સૌથી વધુ વસ્તી ધરાવતા શહેરનું સ્થાન હાંસલ કર્યું છે. જકાર્તાની વસ્તી લગભગ 4.2 કરોડ નોંધાઈ છે. હોંગકોંગમાં કોમ્પ્લેક્સમાં આગ લાગતા અત્યાર સુધીમાં 80થી વધુ લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે 70થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ સિવાય 300 લોકો હજુ પણ ગુમ છે. આ હોંગકોંગના ઇતિહાસનું સૌથી મોટું અગ્નિકાંડ છે. રજનીકાંત હાલ પોતાની તમિલ સુપરહિટ ફિલ્મ જેલરની સિક્વલ જેલર 2નું શૂટિંગ કરી રહ્યો છે. તેવામાં આ ફિલ્મને લઈને અપડેટ છે કે આ ફિલ્મમાં વિજય સેતુપતિની એન્ટ્રી થઈ છે. ફરહાન અખ્તરે રણવીર સિંહ સાથેની ડોન 3ના શૂટિંગનું અપડેટ આપ્યું છે. નિર્માતા અને દિગ્દર્શકે જણાવ્યું હતું કે શૂટિંગ 2026માં શરૂ કરવામાં આવશે. આ રીતે તેણે મહિનાઓથી થતી અટકળો પર વિરામ મૂક્યો છે. આ હતા Connect Gujaratના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.